નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હું હેત સાવલિયા, કૃષિ યુનિવર્સિટી નવસારીનો વિદ્યાર્થી. હું આજે એક શિયાળુ પિત્ત કહેવાય એવા ઘઉં પાકની અંદર આવેલો છું કે એક ખેડૂત મિત્રએ પોતાની ફિલ્ડની અંદર ઘઉં કરેલા છે અને એને આપણે ખાતર તરીકે સિસ ગોલ્ડ, ઓસિસ કંપનીનું સિસ ગોલ્ડ એને આપણે આપેલું. તો તેને આપણે રિઝલ્ટ પૂછવા માટે આવેલા છીએ કે જે આપણે આગળ ઘણા ખેડૂતની સાથે મુલાકાત કરીને આપણે તેને રિઝલ્ટ પૂછેલું. તો આજે એ ખેડૂત મિત્રની વાડી આપણે આવેલા છીએ, તો આપણે સૌપ્રથમ એનો પરિચય લઈએ. તો તમારો પરિચય?
અમારા પાસે રઘુભાઈ ચુનીભાઈ ત્રાપસિયા, ગામ મેવાસા, જેતપુર તાલુકો, જેતપુર, જિલ્લો રાજકોટ.
મિત્રો, એને પરિચય આપી દીધો. તમે રઘુભાઈ, આ સિસ ગોલ્ડ ઓસિસ કંપનીનું તે તમે કેટલા સમય પહેલા તમે આ ઉપયોગ કરેલો?
આ 10 દિવસ પહેલા નાખ્યો ઉરિયા ભેગું 3 થેલી.
ઉરિયા ભેગું?
અને હા, ઉરિયા ભેગું ભેરવીને નાખ્યું. તે રિઝલ્ટ સારું બતાવે.
રિઝલ્ટ સારું બતાવે. શું આમ બીજાના ઘઉં કરતા તમારા ઘઉંમાં શું તમને ફેર દેખાય?
હા, પેલા ઘણો ફેર છે, નકર મારે ઘઉં નહોતા આવ્યા બધા, એ નાખ્યા પછી સારું થયું.
સારું થયું છે. મિત્રો, ખેડૂત મિત્ર એમ કે છે કે રિઝલ્ટ સારું થયું છે. તો આ ઓસિસ કંપનીનું સિસ ગોલ્ડ છે તેની અંદર હ્યુમિક એસિડ જેવા ઘણા એસિડના તત્વો આવેલા છે, જેથી ઘઉંને તાકાત પૂરી પાડે છે. કે હાલમાં શિયાળુ પિત્તની અંદર આપણે ઘણા મિત્રો, ખેડૂત મિત્રોની માનસિકતા એવી હોય છે કે ઘઉં છે એટલે કાંઈ બીજું નથી કે જરૂર ખાતરની. પણ તમને શું લાગે છે, આની જરૂર પડે?
ખાતરની જરૂર, આના ભેગું ભેરવવું પડે જ.
પડે. જો મિત્રો, ખેડૂત મિત્ર એમ કે છે કે જરૂર પડે,
એમને એના વગર કાંઈ થાય નહીં.
એના વગર ન થાય.
આ ફૂટે ન થાય જો.
મિત્રો, હું કૃષિ યુનિવર્સિટીનો વિદ્યાર્થી છું. હું એટલું કહું કે હાલની જે જમીનની પરિસ્થિતિ છે તેની અંદર ખાલી ઉરિયાથી કામ ચાલી શકે એવું નથી. ખેડૂત મિત્રોની માનસિકતા હોય કે આપણે ઉરિયા નાખી દઈએ એટલે કામ થઈ ગયું, પણ મિત્રો ખાલી ઉરિયાથી કામ ચલાવવું એ પહેલાનું હતું, અત્યારનું નથી. એટલે ઉરિયાની સાથે સાથે આપણે સિસ ગોલ્ડ આપીએ છીએ. ઘણા બધા ન્યુટ્રિયન્ટ છે. આ સિસ ગોલ્ડ છે તે ઘઉં, ચણા, મરચી, પછી કપાસ, મગફળી જેવા ઘણા પાકોમાં આપણને અદ્ભુત પરિણામ મળી રહ્યા છે. અત્યારે આપણે ઘણા બધાના પરિણામ આપણે આગળ જોઈશું. આપણે ઘણા બધા ખેડૂત મિત્રોને આપણે આપેલા છે. ખેડૂત મિત્ર કઈ ખોટું નહીં બોલે. તમ તારે તમારે સાચું કહી દેવાનું, તો વાંધો નહીં, સાચું કહેજો.
હા.
આ વાડી જે આપણે જેતપુર પછી જે જાંબુડી આવે, જાંબુડી ને મેવાસાની વચ્ચે રોડ ટચ જમીન છે. ગમે ત્યારે આવી શકો છો મિત્રો. એટલે જમીનને અત્યારે આવા ખાતરોની ખાસ જરૂર રહી છે. એટલે મારી ભલામણ એટલી કે ઉરિયાની સાથે સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ કે આવા સિસગોલ્ડ જેવા ન્યુટ્રિયન્ટ અને ખાતર આપવા અવશ્ય જરૂરી છે અત્યારે.